હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ Teaching With Hardikની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ બાર સાયન્સ ચેપ્ટર નંબર બે વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ એની જે લેક્ચર સિરીઝ જે છે એ આપણે યુટ્યુબ પર સ્ટાર્ટ કરેલી છે. તો એની અંદર આજે જે છે આપણે નવો ક્વેશ્ચન જે છે એ ડિસ્કસ કરવાના છે, જે તમે બોર્ડ ઉપર જોઈ રહ્યા છો કે ભાઈ કેપેસિટરોનું શ્રેણી જોડાણ શું હોય અને કેપેસિટરોનું સમાંતર જોડાણ શું હોય. ઓકે, જો તમે કેપેસિટર અને કેપેસિટન્સ એના વિશે નથી જાણતા તો તમે મારું પ્રીવિયસ લેક્ચર જે છે એને તમે પહેલા જોઈ શકો છો અને એના પછી તમે આ વીડિયો જોશો તો તમને ફટાફટ સમજણ પડશે. ઓકે, એના પહેલા એક સૌપ્રથમ વાત કરું તો જો તમે મારી ચેનલ પર નવા છો તો પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે આ જે વીડિયો છે એને શેર કરતા રહેજો. તો જોઈએ આપણે કે આજનો ક્વેશ્ચન જે છે કે ભાઈ કેપેસિટરોનું શ્રેણી જોડાણ અને કેપેસિટરોનું સમાંતર જોડાણ શું હોય અને એનો સમતુલ્ય કેપેસિટન્સ જે છે એ આપણને કેવી રીતે મળે છે. બરોબર, તો કેપેસિટર એટલે ખબર છે તમને કે એકબીજાથી બે સુવાહકો છે, એમને એકબીજાથી અમુક અંતરે રહેલા હોય અને એ જે રચના બને છે એને આપણે કેપેસિટર તરીકે ઓળખતા હતા. તો સૌપ્રથમ જો કેપેસિટરોનું જે શ્રેણી જોડાણ છે એની ચર્ચા કરીએ કે ભાઈ કેપેસિટરનું શ્રેણી જોડાણ એટલે શું? તો આપણા જોડે બે કેપેસિટરો છે, એક કેપેસિટર છે સી વન અને એના સાથે એક બીજું કેપેસિટર આ રીતે જોડાયેલું છે સી ટુ. તો આપણા જોડે બે કેપેસિટરો છે સી વન અને સી ટુ. ઓકે, તો જે સી વન કેપેસિટર છે એની જે ડાબી પ્લેટ છે એને બેટરીના ટર્મિનલ સાથે અને સી ટુ કેપેસિટરની જે જમણી પ્લેટ છે એને પણ આપણે બેટરીના ટર્મિનલ સાથે જોડેલી છે. ધ્યાન આપજો, એકદમ પ્રશ્ન ઈઝી છે. અને અહીંયા જે તમારો વિદ્યુત ભાર છે એ તમારો ધન વિદ્યુત ભાર છે. જે સી વન જે છે તો સી વનની જે તમારી ડાબી પ્લેટ છે એના ઉપર તમારો ધન વિદ્યુત ભાર છે, જ્યારે સી ટુ જે છે એની જમણી પ્લેટ છે એના ઉપર તમારો માઇનસ ક્યુ વિદ્યુત ભાર રહેલો છે. ઓકે, તો હું અહીંયા લખું છું માઇનસ ક્યુ વિદ્યુત ભાર. તો થિયરી જે છે એ હું નથી લખતો, તમને ગાણિતિક સ્ટેપ જે છે એ સરળતાથી સમજાવું છું કે ભાઈ બે કેપેસિટરો છે સી વન અને સી ટુ, જેમાં સી વન જે છે એની ડાબી પ્લેટ કે જેના ઉપર ધન વિદ્યુત ભાર છે એ અને સી ટુ જે છે જેના જમણી પ્લેટ કે જેના ઉપર માઇનસ ક્યુ વિદ્યુત ભાર છે એ બંનેને આપણે બેટરીના ટર્મિનલ સાથે જોડેલી છે. ઓકે, પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ એના લીધે આની અંદર એક વિદ્યુત પ્રવાહ પ્રેરિત થશે, સોરી વિદ્યુત ભાર પ્રેરિત થશે. તો અહીંયા તમારો માઇનસ ક્યુ વિદ્યુત ભાર હશે અને અહીંયા તમારો પ્લસ ક્યુ વિદ્યુત ભાર હશે. તો તમારે કેપેસિટરની જે સી વન કેપેસિટર છે એની જમણી પ્લેટ ઉપર માઇનસ વિદ્યુત ભાર હશે અને સી ટુ કેપેસિટરની જે ડાબી પ્લેટ છે એના ઉપર તમારો કયો વિદ્યુત ભાર હશે? ધન વિદ્યુત ભાર હશે.
ચલો, અહીંયા સુધી એકદમ ક્લિયર થઈ ગયું છે. બીજી વસ્તુ કે જે આ તમારું સી વન કેપેસિટર છે એના વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી વન હશે અને આ જે તમારી સી ટુ જે છે એના માટે વિદ્યુત સ્થિતિમાન જે છે એ કંઈક વી ટુ હશે, બરોબર? સી વન જે કેપેસિટર છે એનું વિદ્યુત સ્થિતિમાન આપણું વી વન છે, જ્યારે સી ટુ જે કેપેસિટન્સ જે છે એના માટેનું આપણું વિદ્યુત સ્થિતિમાન શું છે? આપણું વી ટુ છે. તો બંને વચ્ચે જો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લઈએ તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી બરાબર V one plus V two લખી શકીએ ને આપણે, કે બંને વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી બરાબર V one plus V two. ચલો, અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે. હવે આપણે ખ્યાલ છે કે ભાઈ કેપેસિટર કેપેસિટન્સ એટલે શું? તો કેપેસિટન્સ સી બરાબર જમા થયેલો વિદ્યુતભાર અથવા તો વિદ્યુતભાર ભાગ્યા વિદ્યુત સ્થિતિમાનનો તફાવતના ગુણોત્તરને આપણે શું કહીએ છીએ? કેપેસિટરનું કેપેસિટન્સ કહીએ છીએ. અહીંયા તમે જુઓ તો આપણે વી વન અને વી ટુ ની કિંમતો મેળવવાની છે. તો જો આના પરથી હું વી ને સૂત્રનો કર્તા બનાવું તો વી બરાબર ક્યુ ભાગ્યા શું લખી શકીએ આપણે? સી લખી શકીએ, કે જો વી જે છે એ બરાબરની આ સાઈડ આવશે અને સી જે છે એ બરાબરની બીજી સાઈડ જશે તો એ છેદમાં જશે. તો જુઓ કે જે આ સી વન કેપેસિટર છે એના માટે વિદ્યુત સ્થિતિમાન જો આપણે વી વન લઈએ તો વી વન બરાબર એના ઉપરનો વિદ્યુત ભાર ક્યુ ભાગ્યા કેપેસિટન્સ કેટલું છે આપણું સી વન. તો આ જે છે એ આપણને વી વન મળે છે. સેમ ટુ સેમ જો આપણે વી ટુ ની કિંમત શોધીએ તો વી ટુ બરાબર એના ઉપર વિદ્યુત ભાર ક્યુ અને તમારું કેપેસિટન્સ કયું છે સી ટુ. તો આ બંને કિંમતો જો આની અંદર મૂકીએ તો તમે જોઈ શકો છો અહીંયા લખાશે ક્યુ ભાગ્યા સી વન અને અહીંયા લખાશે ક્યુ ભાગ્યા સી ટુ. ચલો, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે. હવે તમે સમીકરણને ધ્યાનથી જુઓ તો અહીંયા પણ ક્યુ છે, અહીંયા પણ ક્યુ છે, તો ક્યુ ક્યુ આપણે કોમન લઈ લઈએ તો અહીંયા વધશે one upon C one plus one upon C two. અહીંયા જે ક્યુ છે તમારો વિદ્યુત ભાર એ અહીંયા ગુણાકારમાં છે, જો બરાબરની બીજી જાય બીજી સાઈડ જશે તો ભાગાકારમાં જશે, તો તમારા one upon C one plus one upon C two. હવે વી ભાગ્યા ક્યુ, તો તમે જો અહીંયા ક્યુ ભાગ્યા વી છે તો એના બરાબર સી લખાય છે, તો જો વી ઉપર જશે અને ક્યુ નીચે આવશે તો આપણે શું લખી શકશું? તો તમારું અહીંયા સમતુલ્ય કેપેસિટન્સ વન અપોન સી બરાબર one upon C one plus one upon C two, બરોબર? ક્યુ ભાગ્યા વી, ક્યુ ભાગ્યા વી તો સી છે, તો ક્યુ ભાગ્યા વી તો સી છે, તો ક્યુ વી ભાગ્યા ક્યુ તો એના છેદમાં સી જતો રહેશે. તો આ જે તમને કેપેસિટન્સ મળે છે બે શ્રેણીમાં જોડેલા જો કેપેસિટર હશે તો એ બંનેનું સમતુલ્ય કેપેસિટન્સ આપણને કંઈક આવું મળશે કે વન અપોન સી બરાબર one upon C one plus one upon C two. આવી રીતે આપણને સમતુલ્ય કેપેસિટન્સ જે છે એ બે શ્રેણી જોડાણની અંદર મળે છે.
બરોબર? આની અંદર એક વસ્તુ યાદ રાખવાની છે કે જ્યારે પણ આપણને શ્રેણી જોડાણનો પ્રશ્ન પૂછાશે તો શ્રેણી જોડાણની અંદર તમારો વિદ્યુત ભાર જે છે એ સમાન હોય છે, વિદ્યુત સ્થિતિમાન જે છે એ સમાન હોતું નથી. શ્રેણી જોડાણની અંદર આપણો વિદ્યુત ભાર જે છે એ કેવો હશે? સરખો હશે. તો એમસીક્યુ જે છે એ એક્ઝામની અંદર પૂછાઈ શકે છે કે શ્રેણી જોડાણની અંદર નીચેનામાંથી કઈ વસ્તુ જે છે એ સરખું હોય છે. તમને આપેલું હશે વિદ્યુત સ્થિતિમાન, વિદ્યુત ભાર આપેલું હશે, બરોબર? તો તમને ખ્યાલ હોવો જોઈએ કે જ્યારે પણ શ્રેણી જોડાણ આવશે તો શ્રેણી જોડાણ માટે એનો જે વિદ્યુત ભાર જે છે એ કેવો હશે? સરખો હોય છે, બરોબર? વિદ્યુત ભાર સરખો હોય છે, વિદ્યુત ભાર બદલાતો નથી. એટલા માટે આપણે સમતુલ્ય કેપેસિટન્સ વન અપોન સી બરાબર one upon C one plus one upon C two. એક્ઝામની અંદર તમને આ પ્રશ્નો આપેલા હશે કે ભાઈ અહીંયા બે માઇક્રો ફેરાડેનું કેપેસિટર છે, અહીંયા પાંચ માઇક્રો ફેરાડેનું કેપેસિટર છે અને બંનેને શ્રેણીમાં જોડેલા છે, તો એનું સમતુલ્ય કેપેસિટન્સ કેટલું? તો તમે આ સૂત્રનો ઉપયોગ કરીને તમે એનું સમતુલ્ય કેપેસિટન્સ જે છે એ શોધી શકો છો. અને બીજી એક વસ્તુ એ પણ યાદ રાખવી છે કે જ્યારે પણ આપણે શ્રેણીની અંદર કેપેસિટર જોડેલા હશે તો જે તમારું સમતુલ્ય કેપેસિટન્સ મળશે એ તમારા શ્રેણીમાં જોડેલા નાનામાં નાના કેપેસિટર કરતા પણ તમારું કેપેસિટન્સ જે છે એનું મૂલ્ય એનાથી પણ નાનું મળે છે. ઓકે, તફાવતના મુદ્દા છે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર પણ જોઈશું કે ભાઈ તફાવત શ્રેણી અને સમાંતર બંને વચ્ચેનો તફાવત શું હોય છે. તો આ જે છે વન અપોન સી બરાબર one upon C one plus one upon C two, આને જો તમે અલગ રીતે પણ લખી શકો છો. કેવી રીતે? તો જોઈએ આપણે કે શું કરી શકાય જો આગળ. તો જો સી વન અને સી ટુ જે છે એને તમે લસા લઈ શકો છો, તો તમારું સમતુલ્ય કેપેસિટન્સ પણ આવું લખી શકાય છે કે વન અપોન સી બરાબર અહીંયા છે C two plus C one અને નીચે બંનેનો શું થશે? ગુણાકાર. આ જે છે અહીંયા ગુણા છે, સી વન જે છે અહીંયા ગુણા છે, બરોબર? તો C two plus C one ભાગ્યા સી વન ભાગ્યા સી ટુ, તો તમારું સમતુલ્ય કેપેસિટન્સ સી બરાબર સી વન સી ટુ ભાગ્યા C one plus C two. તો તમારું એક આ પણ સમીકરણ જે છે એ તમારા શ્રેણીમાં જોડેલા કેપેસિટન્સ માટેનું સાચું સમીકરણ છે. અહીંયા છે તમારું સમતુલ્ય કેપેસિટન્સ સી બરાબર C one into C two ભાગ્યા C one plus C two. Okay, તો આ પણ એક સમીકરણ આપણા માટે સાચું છે. જો તમને આવા એન કેપેસિટરો આપેલા હશે તો તમે ડાયરેક્ટ આવું લખી શકો કે વન અપોન સી એન બરાબર one upon C one plus one upon C two plus dash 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 plus one upon C N. તો આ રીતે પણ તમારા એન કેપેસિટરો જો શ્રેણીમાં જોડેલા હશે તો એનું સમતુલ્ય કેપેસિટન્સ કંઈક આવી રીતે મળતું હશે. ઓકે, તો શ્રેણી જોડાણની અંદર એક વસ્તુ યાદ રાખો કે શ્રેણી જોડાણ પૂછાય તો એની અંદર વિદ્યુત ભાર જે છે એ સરખો હશે, જ્યારે વિદ્યુત સ્થિતિમાન જે છે એ બદલાતું હશે. ચલો, આની અંદર તમને ખ્યાલ આવ્યો હશે. જો તમને આની અંદર કંઈ ખ્યાલ ના આવ્યો હોય તો તમે મને કોમેન્ટ્સની અંદર કહી શકો છો કે સર આની અંદર કંઈ ખ્યાલ આવ્યો નથી.
ચલો, તો આપણે જે છે એ શ્રેણી જોડાણની વાત આપણે કરી દીધી. હવે આપણે ફટાફટ સમાંતર જોડાણની પણ વાત કરી દઈએ કે ભાઈ સમાંતર જોડાણની અંદર કેપેસિટરો જે છે એ કેવી રીતે ગોઠવાયેલા હોય છે. તો તમારા જે કેપેસિટરો છે એ એક છે તમારું આ સી વન કેપેસિટર અને એના નીચે છે તમારું સી ટુ કેપેસિટર. તો બે કેપેસિટરો જે છે સી વન અને આ છે તમારું સી ટુ કેપેસિટર. તો બંને કેપેસિટરોનો જે તમે આ રીતે બેટરી સાથે કનેક્ટ કરેલા હશે, બરોબર, બે કેપેસિટરોને તમે બેટરી સાથે આ રીતે કનેક્ટ કરેલા હશે, તો આ જે છે આકૃતિમાં જે બતાવે છે એને આપણે કેપેસિટરોનું સમાંતર જોડાણ કહીશું. બીજી વસ્તુ કે આના ઉપરનો જે વિદ્યુત ભાર છે એ તમારો વિદ્યુત ભાર અલગ અલગ હોય છે, બરોબર, માઇનસ ક્યુ ટુ. અહીંયા જે છે એ તમારો ધન વિદ્યુત ભાર છે, બરોબર, અને આ જે છે એ તમારો માઇનસ વિદ્યુત ભાર છે. પરંતુ તમે જુઓ તો અહીંયા ક્યુ વન છે અને અહીંયા માઇનસ ક્યુ વન છે. જ્યારે અહીંયા તમે જુઓ તો એક તમારો ક્યુ ટુ વિદ્યુત ભાર છે અને બીજો જે છે એ તમારો માઇનસ ક્યુ ટુ વિદ્યુત ભાર છે. અને બંને વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો જે તફાવત છે એ સરખો છે, વી છે ખાલી, ના તો વી વન ના તો વી ટુ. બંનેને આ પ્રકારે તમે જોડેલા હશે તો એને આપણે કેપેસિટરોનું સમાંતર જોડાણ કહીશું. અને સમાંતર જોડાણની અંદર તમારું વિદ્યુત સ્થિતિમાન જે છે એ કેવું હશે? સરખું હશે. વિદ્યુત સ્થિતિમાન સરખું, જ્યારે વિદ્યુત ભાર જે છે એ અલગ અલગ હશે. તો તમે જોઈ શકો છો કે આના ઉપર રહેલો કુલ વિદ્યુત ભાર તો ક્યુ બરાબર Q one plus Q two લખી શકીએ, બરોબર. આના પર રહેલો કુલ વિદ્યુત ભાર ક્યુ બરાબર Q one plus Q two. કેમ? કારણ કે વિદ્યુત ભાર અલગ અલગ છે. જ્યારે પેલા શ્રેણીની અંદર જે હતું એ આપણું વિદ્યુત ભાર સેમ હતો, જ્યારે વિદ્યુત સ્થિતિમાન જે હતું એ અલગ હતું. હવે તમે જુઓ કે ભાઈ આપણે કેપેસિટન્સ સી બરાબર શું લખીએ છીએ? ક્યુ ભાગ્યા વી. તો ક્યુ બરાબર શું લખાય? તો ક્યુ બરાબર સી ઇન્ટુ વી લખી શકાય. તો તમારે જો ક્યુ વન આના માટે શોધવું છે કે ભાઈ ક્યુ વન વિદ્યુત ભાર કેટલો હશે, તો તમારું કેપેસિટર સી વન અને વિદ્યુત સ્થિતિમાન નો વિદ્યુત સ્થિતિમાન જે છે વી. અને જો તમારે ક્યુ ટુ પરનો વિદ્યુત ભાર શોધવો હશે તો ક્યુ ટુ બરાબર તમારું કેપેસિટન્સ સી ટુ અને તમારું વિદ્યુત સ્થિતિમાન વી. તો આ બંને સમીકરણો જે છે એ આની અંદર મૂકીએ આપણે તો અહીંયા મળે છે સી વન વી પ્લસ અહીંયા લખાય છે સી ટુ વી લખાય છે. ઓકે, બંનેમાં કોમન શું છે? તો બંનેમાં તમારું વિદ્યુત સ્થિતિમાન કોમન છે, તો કૌંસની અંદર C one plus C two લખી શકીએ આપણે. ચલો, હવે જુઓ તમે કે આ જે વી છે એ અહીંયા ગુણાકારમાં છે, જો બરાબરની આ સાઈડ આવશે તો ક્યાં જશે? ભાગાકારમાં. તો અહીંયા લખાશે C one plus C two. હવે ક્યુ ભાગ્યા વી, ક્યુ ભાગ્યા વી તો તો તમને ખબર હશે એના બરાબર તો શું લખાશે? તો સી બરાબર C one plus C two. તો બે કેપેસિટરો જે છે એને તમે જો સમાંતરમાં જોડશો તો એના માટે મળતું કેપેસિટન્સ સી, સમતુલ્ય કેપેસિટન્સ જે છે સી બરાબર C one plus C two, બંને કેપેસિટરોના સરવાળા બરાબર મળે છે. બરોબર? જો સમાંતરમાં હશે, બંને ઉપર નીચે આ રીતે જોડેલા હશે સમાંતરમાં, તો એનું સમતુલ્ય કેપેસિટન્સ સી બરાબર C one plus C two બંને કેપેસિટરોના સરવાળા જેટલું હોય છે. જો તમારું શ્રેણી હશે તો એની અંદર સરવાળો તો ખરું પણ વ્યસ્ત હોય છે. બરોબર? આપણે શ્રેણીની અંદર જોયું કે વન અપોન સી બરાબર one upon C one plus one upon C two, આ જે છે એ આપણને શ્રેણીની અંદર મળે છે, જ્યારે આ જે છે એ આપણે સમાંતરની અંદર મળે છે. ઓકે, તો સમાંતર માટે તમારું સમતુલ્ય કેપેસિટન્સ જે છે એ જોડાયેલા જે કેપેસિટરો હશે સમાંતરમાં એ બધાના સરવાળા જેટલું હશે. અને આની અંદર કયો મુદ્દો યાદ રાખવાનો જેવું છે? તો એમસીક્યુ અથવા તો મુદ્દો યાદ રાખવા જેવો એ છે કે જ્યારે પણ આપણે સમાંતરમાં કેપેસિટન્સ જોડશું તો એનું જે વિદ્યુત સ્થિતિમાન જે છે એ સરખું હશે, જ્યારે એના પર રહેલો વિદ્યુત ભાર જે છે એ કેવું હશે? અલગ અલગ હશે. એક બીજો મુદ્દો કે સમાંતરમાં જો કેપેસિટર તમે જોડેલા હશે તો એ સમતુલ્ય કેપેસિટન્સનું મૂલ્ય તમે જેટલા પણ કેપેસિટરો સમાંતરમાં જોડેલા છે એમાં મોટામાં મોટા કેપેસિટર કરતા તમારું સમતુલ્ય કેપેસિટન્સનું મૂલ્ય બહુ એનાથી પણ મોટું મળશે. ઓકે, આ મુદ્દો જે છે એ આપણે ખરેખર યાદ રાખવા જેવું છે કે ભાઈ શ્રેણી અને સમાંતર બંનેમાં શું ફરક હોય છે. ઓકે, તો ચલો અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યો હશે કે ભાઈ શ્રેણી એટલે શું અને સમાંતર કેપેસિટરનું સમાંતર જોડાણ એટલે શું. ચલો ડન. તો અહીંયા સુધી કઈ બી કન્ફ્યુઝન I think તો હોવું ના જોઈએ, કારણ કે એકદમ ઈઝી પ્રશ્નો છે, આની અંદર કઈ ખાસ ભારે છે નહીં. તો ખાલી બે એક મુદ્દા જે છે, શ્રેણીની અંદર જે છે એ તમારો વિદ્યુત ભાર જે છે એ સરખો હોય છે, બરોબર? અને સમાંતરની અંદર જે છે તમારું વિદ્યુત સ્થિતિમાન સરખું હોય છે. શ્રેણીની અંદર જો તમારું સમતુલ્ય કેપેસિટન્સ જે છે એ તમારા નાનામાં નાના કેપેસિટન્સ કરતા પણ નાનું મળે છે, જ્યારે સમાંતરની અંદર તમારું જે સમતુલ્ય કેપેસિટન્સ જે છે એ મોટામાં મોટા કેપેસિટર કરતા પણ કેવું મળે છે આપણને? મોટું મળે છે. ઓકે, તો જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, બરોબર? આ જે ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે આ જે વીડિયો છે એને શેર કરવાનું ભૂલતા નહીં. અને આ જે છે ક્વેશ્ચન એનું આપણે તફાવતના મુદ્દાઓ જે છે એ પણ આપણે ટૂંક સમયમાં જોઈ લઈશું. Okay, thank you so much.